જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક શ્રીનાથજીનું ખૂબ સુંદર ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ઓરે શ્રીજી બાવા, મારે ગુણ તમારા ગાવા. ઓરે શ્રીજી બાવા, મારે ગુણ તમારા ગાવા. શરણાગતને શરણે રાખો ગોવર્ધનધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધનધારી. ઓરે શ્રીજી બાવા, મારે ગુણ તમારા ગાવા. શરણાગતને શરણે રાખો ગોવર્ધનધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધનધારી. વલ્લભ કુળમાં તુલસી આપ્યા, બંને હાથ જોડાવ્યા. દેવી જીવને શરણે રાખી ભવજળ પાર ઉતાર્યા. વલ્લભ કુળમાં તુલસી આપ્યા, બંને હાથ જોડાવ્યા. દેવી જીવને શરણે રાખી ભવજળ પાર ઉતાર્યા. ઓ જતી પુરાના વાસી, તમે મેવાડ કીધું કાશી. ઓ જતી પુરાના વાસી, તમે મેવાડ કીધું કાશી. શરણાગતને શરણે રાખો ગોવર્ધન ધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધન ધારી. ઓરે શ્રીજી બાબા, મારે ગુણ તમારા ગાવા. શરણાગતને શરણે રાખો ગોવર્ધન ધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધન ધારે. અનન્ય ભાવે ભક્તિ કરતા પાપી પાવન થાય, સન્મુખ આવી દર્શન કરતા આનંદ મંગલ થાય. અનન્ય ભાવે ભક્તિ કરતા પાપી પાવન થાય, સન્મુખ આવી દર્શન કરતા આનંદ મંગલ થાય. ઓ વૈષ્ણવ જનના પ્યારા, શ્રી યમુનાજીના દુલારા. ઓ વૈષ્ણવ જનના પ્યારા, શ્રી યમુનાજીના દુલારા. શરણાગતને શરણે રાખો ગોવર્ધન ધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધન ધારી. ઓ રે શ્રીજી બાબા, મારે ગુણ તમારા ગાવા. શરણાગતને શરણે રાખો ગોવર્ધન ધારી, અમને તમારી ભક્તિ આપો ગોવર્ધન ધારી. ચરણ કમળમાં શીશ નમાવી ભક્તો કરે વિનંતી, સેવાનો લાવો આપીને તોડો માયા ગ્રંથે. ચરણ કમળમાં શીશ નમાવી ભક્તો કરે વિનંતી. સેવાનો લાવો આપીને તોડો માયા ગ્રંથિ. ઓ ભક્ત મંડળના સ્વામી, ભક્તોના અંતર્યામી. ઓ ભક્ત મંડળના સ્વામી, ભક્તોના અંતર્યામી. શરણાગતને શરણે રાખો ગોવર્ધનધારી. અમને તમારી ભક્તિ આપો ગોવર્ધનધારી. ઓરે શ્રીજી બાબા, મારે ગુણ તમારા ગાવા. શરણાગતને શરણે રાખો ગોવર્ધનધારી. અમને તમારી ભક્તિ આપો ગોવર્ધનધારી.